અનાપુરગઢ ખાતે આવેલ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાનું ગૌરવ. ધાનેરા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ જ્ઞાન ગંગા રૂપી સરકારી શાળાનું ધોરણ 12નું પરિણામ 100% સાથે ટોપ 10માં કુલ 10 વિદ્યાર્થીઓ 80% ઉપર અને પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર સીમાડી માયાકુમારી બળવંતભાઈ 99.38 પર્સન્ટાઇલ, 91.86%. દ્વિતીય નંબર નાઈ આરતીબેન દિનેશભાઈ 98.57 પર્સન્ટાઇલ, 89.86%. તૃતીય નંબર ચૌધરી હેતલબેન કાળાભાઈ 99.7 પર્સન્ટાઇલ, 87.46% પ્રાપ્ત કરી તેમના પરિવાર, શાળા સાથે અનાપુરગઢનું ગૌરવ વધારેલ છે. સરકારી શાળાની વિવિધ વિશેષતા જોઈએ તો મફત શિક્ષણ, મફત ટ્રાન્સપોર્ટેશન, મફત પુસ્તકો, અનુભવી અને નિષ્ઠાવાન શિક્ષકો, ડિજિટલ વર્ગખંડો, smart science lab, smart computer lab, પ્રવેશ વખતે દીકરીને સાયકલ વિતરણ, વિવિધ શિષ્યવૃત્તિ યોજના હેઠળ શિષ્યવૃત્તિ તેમજ પ્રાકૃતિક નયનરમ્ય શાળાનું પ્રાંગણ. એના સિવાય વિવિધ સરકાર દ્વારા મળતા લાભો તો ખરા જ, તેની સાથે સાચા અર્થમાં વિસ્તારમાં આવેલ સૌની શાળા સરકારી શાળા, દરેક ગ્રામ લોકોનો સહયોગ અને ક્રમનિષ્ઠ સ્ટાફના કારણે દરેક ક્ષેત્રે સરકારી શાળા જ્ઞાનગંગા સાબિત થઈ રહી છે. તેથી સૌ કોઈ કહે છે, સરકારી શાળા શ્રેષ્ઠ શાળા. રિપોર્ટર પોપટલાલ દરજી, ધાનેરા.